તેઓના સતત માર્ગદર્શનને કારણે આપણે વારંવાર અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરી શકીએ છીએ અને સુંદર પ્રકારના આયોજનો દ્વારા માહિતી અને પ્રસારણ મંત્રાલય ભારત સરકારના સંયોજક શ્રી પણ અહીંયા ઉપસ્થિત છે, સંજયભાઈ શાહ. તેઓએ છેલ્લા 15 દિવસમાં અથાગ મહેનત કરી. છોટાઉદેપુરના સાંસદ શ્રી રાઠવા સાહેબનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. સાથે સાથે
સ્કિલ ઇન્ડિયા, બેટી બચાવો, સ્વચ્છ ભારત, આ બધા જે રાષ્ટ્રીય વિષયો છે અને જે સરકાર
Patel સાહેબશ્રીને વિનંતી કરીશ કે તેઓ
सामने देखिएगा सर। सर
ચલો, એક એનસીસી, એક એનસી.
ભારત સરકારના મંત્રાલય તરફથી જે કાર્યક્રમ અહીંયા
અને જેની શરૂઆત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કરાવી, તો આપણે જય તો બોલાવવી પડે ને ભારત માતાને. ભારત માતા કી વંદે. આજે યોજનાઓની માહિતી માટે ચારેક દિવસનો જે સેમિનાર છે એ કાર્યક્રમના ઉદ્ઘાટન અને 2024ની લોકસભાની ચૂંટણીમાં આ ડભોઈ મત વિસ્તાર
47ની થીમ ઉપર યોજાયેલ એક મલ્ટીમીડિયા એક્ઝિબિશન પ્રસંગે ઉપસ્થિત આપણા મુખ્ય મહેમાન છોટાઉદેપુર સંપૂર્ણ પરિકલ્પના આપી અને દેશ જે પ્રકારે આગળ વધી રહ્યો છે, દેશની અંદર જે વિકાસના કાર્યો થઈ રહ્યા છે એની સંપૂર્ણ
पीछे होना, पीछे हो जाओ। देखिए सर इधर हाँ सर, आएगा सर, आएगा।
कवर होता है ना एक
ठीक है, आप सामने देखिएगा। आओ इधर देखना सर, सामने सर, साथ में हो जाओ थोड़ा।
કેન્દ્રીય સંચાર બ્યુરો, માહિતી અને પ્રસારણ મંત્રાલય, ભારત સરકાર, ગોધરા દ્વારા આયોજિત કોમર્સ કોલેજ ડભોઈ ખાતે તથા સમગ્ર કેમ્પસના સમગ્ર કોલેજીસના પ્રિન્સિપાલશ્રીઓ, સ્ટાફ મિત્રો સાથે જે અહીંયા એક પ્રદર્શની મૂકવામાં આવ્યું, જે વિકસિત ભારત 2047 અંતર્ગત અહીંયા આ પ્રદર્શન મૂકવામાં આવ્યું. છેવાડાની વ્યક્તિ સુધી માહિતી અને લાભ કઈ રીતે મળે એ અંગેનું આ પ્રદર્શન છે અને સમગ્ર આવનારી પેઢી કે જે હાલના આ કોલેજીસના વિદ્યાર્થીઓ છે કે જેઓ 2047 સુધી આ કઈ રીતે એનો વિકાસ થશે એની દિશામાં આ લોકો જઈ શકે એ એક હેતુથી આ પ્રદર્શન આજરોજ અહીંયા કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબનો એક જ ગોલ છે કે 1947માં આપણને આઝાદી મળી અને 2047 સુધીનો એમને રોડમેપ આપ્યો. એમ કરીને 100 વર્ષનો આખો એમનો જે રોડમેપ છે એ અત્યારે સૌ સમક્ષ તેઓએ મૂકેલ છે. કઈ રીતે વિકાસ કરવો, કઈ રીતે આગળ વધવું એના સજેશન્સ પણ લોકો પાસે માગેલ છે. તો આપ સૌને વિનંતી કે આ જે પ્રદર્શન છે કે જે કોલેજ કેમ્પસ કોમર્સ કોલેજ ખાતે એનું આયોજન કરવામાં આવ્યું છે, આ પ્રદર્શન 3 દિવસ ચાલશે. તો 3 દિવસ આ પ્રદર્શન જોવા અને એને અનુસરવા ને એના લાભાર્થીઓને લાભ અપાવવા માટે આપ સૌને વિનંતી કરું છું. ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત. કેન્દ્રીય સંચાર બ્યુરો, માહિતી અને પ્રસારણ મંત્રાલય, ભારત સરકાર, ગોધરા દ્વારા આયોજિત કોમર્સ કોલેજ ડભોઈ ખાતે તથા સમગ્ર કેમ્પસના સમગ્ર કોલેજીસના પ્રિન્સિપાલશ્રીઓ, સ્ટાફ મિત્રો સાથે જે અહીંયા એક પ્રદર્શની મૂકવામાં આવ્યું, જે વિકસિત ભારત 2047 અંતર્ગત અહીંયા આ પ્રદર્શન મૂકવામાં આવ્યું. છેવાડાની વ્યક્તિ સુધી માહિતી અને લાભ કઈ રીતે મળે એ અંગેનું આ પ્રદર્શન છે અને સમગ્ર આવનારી પેઢી કે જે હાલના આ કોલેજીસના વિદ્યાર્થીઓ છે કે જેઓ 2047 સુધી આ કઈ રીતે એનો વિકાસ થશે એની દિશામાં આ લોકો જઈ શકે એ એક હેતુથી આ પ્રદર્શન આજરોજ અહીંયા કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબનો એક જ ગોલ છે કે 1947માં આપણને આઝાદી મળી અને 2047 સુધીનો એમને રોડમેપ આપ્યો. એમ કરીને 100 વર્ષનો આખો એમનો જે રોડમેપ છે એ અત્યારે સૌ સમક્ષ તેઓએ મૂકેલ છે. કઈ રીતે વિકાસ કરવો, કઈ રીતે આગળ વધવું, એના સજેશન્સ પણ લોકો પાસે માગેલ છે. તો આપ સૌને વિનંતી કે આ જે પ્રદર્શન છે કે જે કોલેજ કેમ્પસ કોમર્સ કોલેજ ખાતે એનું આયોજન કરવામાં આવ્યું છે, આ પ્રદર્શન 3 દિવસ ચાલશે. તો 3 દિવસ આ પ્રદર્શન જોવા અને એને અનુસરવા ને એના લાભાર્થીઓને લાભ અપાવવા માટે આપ સૌને વિનંતી કરું છું. ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત.